મંત્રી કુંવરજીભાઈ બાવળીયાના અધ્યક્ષસ્થાને વિંછીયા આઈ.ટી.આઈ. ખાતે કારકિર્દી માર્ગદર્શન સેમિનાર યોજાયો. જળ સંપત્તિ અને પાણી પુરવઠા મંત્રી કુંવરજીભાઈ બાવળિયાની અધ્યક્ષતામાં વિંછિયા આઈટીઆઈ ખાતે કારકિર્દી માર્ગદર્શન સેમિનાર યોજાયો હતો. આ પ્રસંગે મંત્રી કુંવરજીભાઈ બાવળિયાએ પોતાની કારકિર્દીમાં કરેલા સંઘર્ષના ઉદાહરણ આપીને જણાવ્યું હતું કે એક સમય શૈક્ષણિક ક્ષેત્રે પછાત કહેવાતા આ વિસ્તારમાં આજે સૌથી વધુ હાઈસ્કૂલ, સીમ શાળાઓ, સરકારી વિજ્ઞાન પ્રવાહની કોલેજ, અદ્યતન લાઇબ્રેરી, સ્પોર્ટ્સ સંકુલ, આઈટીઆઈ સહિતની સુવિધા ઉપલબ્ધ કરાવવામાં આવી છે. જસદણ અને વિંછિયાની આઈટીઆઈના તાલીમાર્થીઓને રોજગાર માટે ઉદ્યોગ મળી રહે તે માટે વિંછિયા ખાતે નાની જીઆઈડીસી શરૂ કરવામાં આવશે. આ ઉપરાંત વિદ્યાર્થીઓને સમયાંતરે કારકિર્દી ક્ષેત્રે માર્ગદર્શન મળી રહે તે માટે કારકિર્દી માર્ગદર્શન સેમિનારનું આયોજન કરવામાં આવશે તથા રોજગારલક્ષી મેળાઓ યોજવામાં આવશે. જસદણ અને વિંછિયાની આઈટીઆઈના ભૂતપૂર્વ તાલીમાર્થીઓએ પ્રતિષ્ઠિત કંપનીઓમાં નોકરી પણ મેળવી છે. આ તકે મહાનુભાવોએ દીપ પ્રાગટ્યથી અને મહિલા તાલીમાર્થીઓએ પ્રાર્થના સ્તુતિ ગાઈ સેમિનારની શરૂઆત કરાઈ હતી. શાબ્દિક સ્વાગત આચાર્ય રીનાબેન વાસાણીએ કર્યું હતું. પ્રાસંગિક ઉદ્બોધન અગ્રણી અશ્વિનભાઈ સાંકળિયાએ કર્યું હતું. આઈટીઆઈમાં કોપા ટ્રેડના ઇન્સ્ટ્રક્ટર ડીપી મકવાણાએ કારકિર્દીમાં વિવિધ ક્ષેત્રોમાં ઉપયોગી કોર્સ, એપ્રેન્ટિસ એડવાઇઝર, તાલીમાર્થીઓને એપ્રેન્ટિસ સંબંધિત માહિતી, પ્રાદેશિક માહિતી કચેરીના માહિતી મદદનીશ રિદ્ધિ ત્રિવેદીએ માહિતી ખાતાની વેબસાઇટ, પાક્ષિક રોજગાર સમાચાર અંક તથા મારી યોજના પોર્ટલ, વિંછિયા સ્ટેટ બેંક ઓફ ઇન્ડિયાના મેનેજરો એ તાલીમાર્થીઓને તાલીમ અને વ્યવસાય માટેની લોન, જિલ્લા ઉદ્યોગ કેન્દ્રના વનરાજભાઈ ચાવડાએ ખેડૂતોને મળતી ટ્રેક્ટર પર સબસિડી, રોજગાર કચેરીના ચેતનાબેન મારડિયાએ રોજગાર કચેરીનું અનુબંધન પોર્ટલ તથા આત્મનિર્ભર બનવા ને બનાવવા સ્કિલ બેઝડ યુવાઓની જરૂરિયાત અંગેની વિગતવાર માહિતી આપી હતી. વિદ્યાર્થીઓએ બનાવેલ reverse car parking buzzer, website link, door thumb lock, auto door sensor, DC motor, three phase transformer સહિતના ડેમોને મંત્રીએ નિહાળ્યા અને તેઓની સાથે સંવાદ કર્યો હતો. વિંછિયા આઈટીઆઈ ફોરમેન જેપી ડાભીએ સમગ્ર કાર્યક્રમનું સંચાલન કર્યું હતું. આ સેમિનારમાં વિંછિયા સરપંચ શત્રુભાઈ રાજપરા, ઉપસરપંચ ઘનશ્યામભાઈ, સ્થાનિક આગેવાનો, ઉદ્યોગકારો, ગોંડલ આઈટીઆઈના આચાર્ય યોગેશભાઈ જોશી, આઈટીઆઈના અલગ અલગ ટ્રેડના નિષ્ણાંતો સહિત બહોળી સંખ્યામાં તાલીમાર્થી ઉપસ્થિત રહ્યા હતા.